જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હર ઘર બારોટ ચેનલમાં આપ સૌ યજમાનોનું સમસ્ત વહીવંચા બારોટ સમાજ વતી સ્વાગત કરું છું. મત્સ્યોદ્યોગ ખાતામાં પાંત્રીસ વર્ષની નોકરી કર્યા બાદ જ્યારે નિવૃત્તિની વાતો ચાલતી હતી ત્યારે એક જ પ્રશ્ન હતો કે નિવૃત્તિ બાદ તમે શું કરશો? એ સમયે એક બહેને મોદી સાહેબનો આ વિડીયો મને મોકલી આપ્યો. મોદી સાહેબ વહીવંચા બારોટ વિશે શું જાણે છે, ચાલો એના જ શબ્દોમાં.
આમ બોલકા તો હોય, અમારા બારોટ પરિવાર એટલે બોલકો તો હોય જ, પણ તમે જયારે આજુબાજુ આપણા અંબાજી અને જાલોત્રા અને આ બધા જે ગામો છે ત્યાં આગળ બીજા લોકોને સમજાવો છો કે ભાઈ સરકારની આટલી યોજનાઓ મળે છે?
મોદી સાહેબની વાત સાચી છે. માત્ર સરકારશ્રીની યોજનાઓ જ નહીં, પણ હિન્દુ ધર્મની વાતો, સંસ્કૃતિની વાતો, સનાતન ધર્મની વાતો જો ઘર ઘર સુધી પહોંચાડવી હશે તો બારોટ સમાજ જ ઉત્તમ માધ્યમ છે. અને આમ પણ બારોટ સમાજ વર્ષોથી આ કામ કરતો આવ્યો છે. વેદ, ઉપનિષદ, પુરાણ જેવી ધર્મની અઘરી વાતોને સહેલાઈથી મનોરંજન, લોકરંજન થાય એ રીતે સમસ્ત સમાજ સુધી પહોંચાડવાનું કામ બારોટ સમાજ વર્ષોથી કરતો આવ્યો છે. મારે આ ચેનલના માધ્યમથી આ બારોટોના ચોપડામાં જે સાહિત્ય સમાયેલું છે એ ઘર ઘર સુધી પહોંચાડવાનું છે. એ સમયે મારી પૌત્રી યુક્તિએ કહ્યું,
દાદા, પહેલાના જમાનામાં મનોરંજનના તો સાધન જ નહોતા, તેથી બારોટો યજમાનોના ઘરે જતા, ત્યાં રાત રોકાતા અને ત્યાં દુહા, છંદ, ભજન, લોકગીત અને લોકવાર્તાઓ કરતા. હવે તો મનોરંજનના ઘણા બધા સાધનો આવી ગયા છે, તેથી આજની મોડર્ન પેઢીની બારોટની તો જરૂરિયાત જ નથી.
મેં તેને કીધું કે તમારી યુવા પેઢીની અહીં જ ભૂલ થાય છે. બારોટ એ મનોરંજનનું સાધન ન હતા, પણ વેદ, પુરાણ જેવી ઉપનિષદ વગેરે અઘરી બાબતો હતી એ સામાન્ય માણસો પણ સહેલાઈથી સમજી શકે એ માટે એની ભાષામાં, ગામઠી ભાષામાં રજૂઆત કરી લોકોને ધર્મનું સાચું મહત્વ સમજાવતા. મને આ સમયે શાહબુદ્દીન રાઠોડની વાત યાદ આવે છે. શાહબુદ્દીન રાઠોડને એક પત્રકારે પૂછ્યું કે તમે શિક્ષક પણ છો અને હાસ્ય કલાકાર પણ છો, તો આ શિક્ષણ તમને હાસ્યના ક્ષેત્રે ક્યાં કામ આવ્યું અને આ હાસ્ય તમારા શિક્ષણના ક્ષેત્રે ક્યાં કામ આવ્યું? ત્યારે શાહબુદ્દીન રાઠોડે જવાબ આપ્યો કે શિક્ષણથી મેં હાસ્યને ગંભીર બનાવ્યું અને હાસ્યની મદદથી મેં શિક્ષણને સરળ બનાવ્યું. બસ બારોટનું આ જ કામ છે. ધર્મની જે અઘરી વાતો છે એ લોકો સમજી શકે એ રીતે સહેલાઈથી માનવ મગજમાં ઉતરી જાય એવી રીતે લોકકથા, લોકવાર્તા વગેરે દ્વારા એ ઘર ઘર સુધી પહોંચાડતા અને યજમાનો પણ આ બારોટના શબ્દોને મહત્વ આપી એ રીતે પોતાનું જીવન જીવવા પ્રયત્ન કરતા. આ ચેનલ દ્વારા મારે હું આપું છું એટલે તો બાપુ છું જેવી ઉક્તિ સમાજમાં પ્રખ્યાત છે એવા દરબારોની, રાજપૂતોની, ક્ષત્રિય સમાજની વાત મારે કરવી છે. અને સુદામા જ્યારે કૃષ્ણ ભગવાનને મળવા જાય છે ત્યારે પરમાત્માના મગજમાં પણ એવી વાત હતી કે જો આ મારો ભાઈબંધ સુદામા ઉઘારા પગે મારી દ્વારિકા નગરીમાં ચાલે તો મારી દ્વારિકામાં કોઈ દી દુકાળ ન પડે. કૃષ્ણ જેવા પરમાત્મા પણ જે સમાજ પાસે આવી આશા અપેક્ષા રાખતા હોય એવા સંનિષ્ઠ બ્રાહ્મણોની વાત મારે કરવી છે. અને બ્રાહ્મણ એટલે માત્ર સુદામા જેવા બ્રાહ્મણ જ નહીં, પણ જરૂર પડીએ જ્યારે સમાજમાં અધર્મ વધી જાય ત્યારે એ અધર્મનો નાશ કરવા માટે હાથમાં પરસું લઈ સુરવીરતા દાખવી આ અધર્મનો નાશ કરી શકે એવા સુરવીર પરશુરામનો પણ બ્રાહ્મણ સમાજ છે. આમ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેના જાણકાર એવા બ્રાહ્મણ સમાજની વાત મારે કરવી છે. અને આપે ઈ આયર આપણે રાજધર્મ નિભાવવા માટે જેને પોતાના દીકરાઓના પણ બલિદાન આપી દીધા એવા યદુકુળના કૃષ્ણ ભગવાનના સીધા વંશજો એવા આયર સમાજની વાત મારે કરવી છે. અને જેનું જગ આખો વિસ્તાર એવો મારો ગૌરવવંતો સમાજ પાટીદાર દુનિયાનો એકેય ખૂણો એવો નથી કે જ્યાં પટેલ સમાજ પહોંચ્યો ન હોય. આધુનિકતામાં જોઈએ તો પણ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહામાનવ જે સમાજમાં પાયકા છે, એ પાટીદાર સમાજની મારે વાત કરવી છે. શેઠ સગાળશા આ વણિક કે અતિથિ ધર્મ નિભાવવા માટે પોતાના પુત્રને ખાંડણીયામાં ખાંડી અને અતિથિ ધર્મ નિભાવ્યો હતો, એવા વાણિયાની વાત મારે કરવી છે. અને વાણિયા સુરવીરતામાં અને દાતારીમાં પણ એટલા જ આગળ હોય છે. એ વણિક સમાજની વાત મારે કરવી છે. તો અમારા કાનજી ભૂટા બારોટ કહેતા, વટ વચન અને વીરતા વહાલપ હોય કે વેર, સોમા સાવજ સોહરવા મરદ કસુંબલ મેર. તો અમારા કાનજી ભૂટા બારોટને જ્યારે દિલ્હીમાં પ્રથમ વખત ઇન્દિરા ગાંધી સાથે મુલાકાત થઈ ત્યારે એને કહ્યું કે અમારા યજમાન બરડા ડુંગરનો મેર, એની કિંમત મારા માટે રાષ્ટ્રપતિ કરતાં પણ વધારે છે. એવા જવામર્દ કસુંબલ મેર કોમની વાત મારે કરવી છે. તો ચારણ સમાજ કે જેને આપણે ગઢવી તરીકે પણ ઓળખીએ છીએ, આ ચારણ સમાજના ગોત્ર અને કુળ પ્રમાણે, શાખા પ્રમાણે એને સાડા ત્રણ પારામાં વહેંચ્યો છે. એવા સાડા ત્રણ પારાની વાત મારે કરવી છે. અને ઈસરદાન ગઢવી કે જેમને હરિવંશ નામનો ગ્રંથ લખ્યો હતો અને આ ગ્રંથ એને ભગવાન શ્રી કૃષ્ણને હાથો હાથ આપ્યો હતો, એવા ઈસરદાન ગઢવીની વાત મારે કરવી છે. તો ગોત્ર અને ચારણપુરમાં ચારણાઈની ખૂબ જ જૂની પરંપરા છે, જેઓ પોતાના તપ અને તેજના પ્રભાવથી વ્યસન મુક્તિની અને કુરિવાજો દૂર કરવાની વાત કરે છે, એવી ચારણ આઈઓની વાત મારે કરવી છે. તો ચારણ યાદ આવે એટલે મને દુલાભાઈ કાગ યાદ આવે, એ કાગ બાપુની વાત મારે કરવી છે. તો જેને ભગવાન શંકરે ઉત્પન્ન કર્યા હતા એવા સામરા રબારીની વાત મારે કરવી છે. અમારા બારોટના ચોપડા પ્રમાણે રબારી સમાજને વિહોત્રી સમાજ પણ કહે છે. વિહોત્રી એટલે વીસ વત્તા સો વત્તા તેર, આમ એકસો તેત્રીસ શાખામાં જે સમાજ વહેંચાયેલો છે એવા રબારી સમાજની વાત મારે કરવી છે. તો રજ ગામના વતની રામ રબારીની વાત પણ મારે કરવી છે. અને જ્યારે રામદેવજીના લગ્ન નક્કી થયા ત્યારે એની બહેનને તેડવા માટે એની પાસે અનેક જવાબદારીઓ હોવા છતાં બેન સગુનાને તેડવા માટે જેના પર પસંદગી ઉતારી એવા રાયકા રબારીની વાત મારે કરવી છે. બધી ધર્મના કોમના લોકો ભગવાનના ચરણે મંદિરે હીરા, ઝવેરાત, સોનું, રૂપું, નારિયેળ તો દાન કરતા જ હોય છે, પણ મારે એવો વડવારા મંદિરની વાત કરવી છે કે જ્યાં લીલા નારિયેળ રબારી સમાજ પોતાના હૈયાના દીકરા સમાન દીકરા જે વડવારા મંદિરને દાન કરે છે એવા રબારી સમાજની વાત મારે કરવી છે. તો લોહાણા સમાજ, જે લોહ રાણા પરથી લોહાણા સમાજ નામ પ્રખ્યાત થયું છે, આ લોહગઢના રાજા એવા વીર દાદા જસરાજની મારે વાત કરવી છે. તો જ્યાં ટુકડો ત્યાં હરી ઢોકળો એવી વાત કરી અને અન્નદાનનો મહિમા સમજાવ્યો, જેને સદાવ્રત ચાલુ રાખ્યા એવા લોહાણા સંત જલારામ બાપાની વાત મારે કરવી છે. આ જલારામ બાપાની વાત યાદ આવી છે ત્યારે આ જલારામ બાપા જ્યારે સ્વધામ પધારવાનો સમય આવી ગયો ત્યારે તેના એક ભક્તે પૂછ્યું કે બાપા, તમે જ્યારે નહીં હો ત્યારે આ અન્નદાન સદાવ્રત કોણ ચાલુ રાખશે? ત્યારે બાપાએ બહુ સરસ જવાબ આપ્યો કે હાથી જીવતો લાખનો પણ મુવો સવા લાખનો. અને એ વાત એના વંશજોએ પુરવાર કરી બતાવી. આજે પણ દુનિયાના જે શેરે લોહાણા સમાજ વસે છે એને સદાવ્રતો ચાલુ રાખી અને જલારામ બાપાની એ વાત કે હાથી મુવો સવા લાખનો એ સાબિત કરી બતાવ્યું છે. અમારા મને પણ આપના પૂર્વજો પણ લાખના જ છે. આપણા પૂર્વજો જેને અમે અમારા ચોપડામાં સંગ્રહીને બેઠા છીએ, એ પૂર્વજોની વાત હું આપ સૌ સુધી પહોંચાડવા માંગુ છું. એટલે આપના ઘરે પણ જ્યારે બારોટ આવે ત્યારે તમે કુટુંબ કબીલા સાથે પુત્રો સહિત તેની પાસે બેસી અને ચોપડામાં સંગ્રહાયેલી આ વાતો સાંભળજો. આ ચોપડાઓનો નાશ થાય એ પહેલા તમે તમારા પૂર્વજોની સુરવીરતાની, દાતારીની વાતો જાણી લેજો. અને જ્યારે પણ તમને ખોટું કરવાનું મન થાય ત્યારે તમે વિચાર, છાતી ઉપર હાથ રાખીને વિચારજો કે હું કોનું સંતાન છું, હું કયા કુળમાં જન્મો છું. જો આ વિચારશો તો તમને ખોટું કરવાનું મન નહીં થાય, તમે ખોટું કરતા અટકી જશો. અને આ રીતે મારે તમામ સમાજની વાત મારે પોતાને નથી કરવી, પણ આપના પૂર્વજોની વાત જે બારોટ પોતાના ચોપડામાં સાચવીને બેઠા છે એ બારોટ પોતાના જ્ઞાતિના ઇતિહાસની વાતો આપ સૌ સમક્ષ રજૂ કરશે અને તમે એ તમારા પૂર્વજોનો ઇતિહાસ સાંભળી એ પ્રમાણે વર્તન કરી અને આપના પૂર્વજોને સવા લાખના કરી બતાવશો તો સનાતન ધર્મનો વિકાસ થાય, ઉદય થાય અને રામ રાજ્ય આવી જાય, એમાં શંકાને કોઈ સ્થાન નથી. મારે આ ચેનલ દ્વારા બારોટોનું યજમાનોના ઘરે રાત્રિ રોકાણ, રાત્રિ દરમિયાન બારોટ દ્વારા રજૂ થતી લોકવાર્તાઓ, લોક સાહિત્ય, લોકકથાઓ, દુહા, છંદ, ભજન, હાલરડા વગેરેની રજૂઆત કરવી છે. અને સમાજ દ્વારા તથા યજમાનો દ્વારા બારોટનું તથા તેના ચોપડાઓનું, વહીનું, સામૈયું એ વગેરે વાતો પણ રજૂ કરવી છે. બીજે દિવસે વિવિધ જ્ઞાતિના બારોટ દ્વારા તેમના શિશુના નામ કઈ રીતે માંડવામાં આવે છે તે દર્શાવવું છે.
લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.